સુરતમાં પોલીસ દ્વારા ત્રણ અલગ અલગ વિસ્તારોમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પડાયો છે. ઉત્તરાયણ પોલીસે 2 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. સારોલી પોલીસે પણ ટેમ્પામાં દારૂની હેરાફેરી કરતા બે લોકોને ઝડપી પાડી 3.58 લાખનો દારૂ અને ટેમ્પો જપ્ત કર્યો હતો, જ્યારે ઉત્તરાયણ પોલીસે 2 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. પહેલા બનાવમાં પીસીબી પોલીસે ગત બપોરે ડ્રીમ સિટી ખજોદ ચાર રસ્તા પાસે ટેમ્પોને અટકાવી તેમાંથી રૂપિયા 5,79,432ની મત્તાની દારૂની 1692 બોટલ અને બિયરના ટીન સાથે ડ્રાઈવર રાજુરામ સમલાલ બિશ્નોઈ અને ક્લીનર શ્રવણકુમાર બાબુલાલજી બિશ્નોઈને ઝડપી લીધા હતા. પીસીબીએ તેમની પૂછપરછ કરતા બંનેએ દારૂનો બીજો જથ્થો Hojiwala Industrial Estate road number 10 સ્થિત ગોડાઉનમાં સંતાડી રાખ્યો હોવાની કબૂલાત કરતા ત્યાં રેડ કરી ત્યાંથી 26,63,486ની મત્તાની દારૂની 14,568 બોટલ અને બિયરના ટીન કબજે કર્યા હતા. તેમની પાસેથી કુલ રૂપિયા 32,42,918ની મત્તાની દારૂની 16,020 બોટલ અને બિયરના ટીન ઉપરાંત રૂપિયા 8 લાખની મત્તાના ટેમ્પો મળીને કુલ રૂપિયા 40,57,918 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે દારૂનો જથ્થો હોળી ધૂળેટીના તહેવાર માટે ભેસ્તાન સોનારી ગણેશ કૃપા સોસાયટીમાં રહેતા બુટલેગર અઝરુદ્દીન કાઝીએ દમણના સલીમ મંડલ અને મનોજ ઉર્ફે મનિયો પાસેથી મંગાવ્યો હતો. દારૂનો જથ્થો સરળતાથી સુરતમાં સપ્લાય કરી શકાય તે માટે તેણે અઠવાડિયા અગાઉ જ હોજીવાલા એસ્ટેટમાં ગોડાઉન ભાડે રાખી શહેરમાં સપ્લાય કરવાનું શરૂ કર્યું હતું. પીસીબીએ આ અંગે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી દારૂ મંગાવનાર અઝરુદ્દીન અને મોકલનાર સલીમ મંડલ અને મનોજ ઉર્ફે મનિયોને વોન્ટેડ જાહેર કર્યા છે. તો બીજા બનાવમાં સુરતમાં સારોલી પોલીસની ટીમને બાતમી મળી હતી કે થ્રી વ્હીલ ટેમ્પોમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને બે ઈસમો સુરત શહેર તરફ આવી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે કડોદરા સુરત રોડ કુંભારિયા ગામ ત્રણ રસ્તા પાસે કુંભારિયા ગામ જવાના રોડ ઉપર જાહેરમાં જ વોચ ગોઠવીને આરોપી મોહમ્મદ ફૈઝાન રાસિક શેખ તથા તરબેઝ ખાન ફિરોઝ ખાનને ઝડપી પાડ્યા હતા. પોલીસે 3,58,194 રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો, ટેમ્પો, મોબાઈલ ફોન બે અને જેની કિંમત 5,83,594 મુદ્દામાલનો થઈ રહ્યો છે તેને જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો ત્રીજા બનાવમાં ઉત્તરાયણ પોલીસે દોઢેક વર્ષથી પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી તથા તેના સાગરીતને ઝડપી પાડ્યા હતા. ઉત્તરાયણ પોલીસે આરોપી નારસિંહ ઉર્ફે નરેન્દ્ર કૃષ્ણચંદ્ર ચૌહાણ અને સરોજ લલન પ્રસાદ યાદવને ઝડપી પાડ્યા હતા. તો આરોપીઓ પાસેથી 75,480 રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો, 2 લાખની કિંમતનો ટેમ્પો તેમજ ત્રણ મોબાઈલ ફોન મળીને કુલ 3,00,480 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.